નમસ્કાર હું છું આપના સાથે ઈશા દુબે આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશાની સન ફાર્મા કંપની દ્વારા સીએસઆર પહેલ અંતર્ગત સામાજિક જવાબદારીના ભાગરૂપે બાળકોના સર્વાંગી વિકાસના હેતુસર જિલ્લા ગ્રામ વિકાસ ટ્રસ્ટ સાથે મળી સાત જેટલી આંગણવાડી કેન્દ્રનું નવીનીકરણ કરવામાં આવ્યું છે આ સાત આંગણવાડીને મોડર્ન આંગણવાડી તરીકે વિકસાવવામાં આવી છે અને તેમાં બાળકો માટે અત્યાધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવી મોડર્ન આંગણવાડીનું નિર્માણ કરવામાં આવ્યું છે આંગણવાડી કેન્દ્ર ખાતે સાત મોર્ડન આંગણવાડીઓના લોકાર્પણ સમારોહ યોજાયો હતો જેમાં પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી કાસ્મીરા સાવંત મામલેદાર કરણસિંહ રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા અને તેઓના હસ્તે સાત મોડન આંગણવાડી કેન્દ્રોનું લોકાર્પણ કરી આંગણવાડી સંચાલક બહેનોને પ્રાંત અધિકારી ભૌદીપસિંહ જાડેજાના હસ્તે ચાવી એનાયત કરવામાં આવી હતી આજે અંકલેશ્વર ખાતે ટોટલ સાત આંગણવાડીનું લોકાર્પણનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે આ સાત આંગણવાડીનું રીડેવલપમેન્ટ અને રિફર્બિશમેન્ટ સાથે રિનોવેશનની કામગીરી સનફાર્મા અને ગ્રામ વિકાસ એજન્સીના સહયોગથી કરવામાં આવી રહ્યું છે ત્યારે સીએસઆર ફંડિંગ અંતર્ગત સનફાર્મા લિમિટેડ દ્વારા સહાય આપી અને ટોટલ સાત આંગણવાડી બાળકો માટે ખુલ્લી મૂકવામાં આવી રહી છે આંગણવાડીમાં કિચન ફર્નિચર ટાઇલ્સ વોટરપ્રૂફિંગ તથા પેઇન્ટિંગનું ખૂબ જ સારું કામ કર્યું છે તે બદલ સનફાર્મા કંપનીનો જિલ્લા વહીવટીતંત્ર અને ગુજરાત સરકાર તરફથી આભાર માનું છું અને આગળ પણ બીજી અંકલેશ્વરની કંપનીઓ આ રીતના જે કમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને બાળ વિકાસ અને વુમન ડેવલપમેન્ટ રિલેટેડ કામગીરી કરતી રહે અને વધુ ફંડિંગ આપી અને અંતરિયાળ ગામડાઓમાં જ્યાં જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ છે ત્યાં આ રીતના સીએસઆર ફંડિંગની કાર્યવાહી કરે એ બદલ તેમને હું એક વિનંતી કરું છું થેન્ક યુ આજરોજ સાત આંગણવાડી રિનોવેશન સનફાર્મા કંપનીથી થયેલું છે બહુ સારું એવું રિનોવેશન બાલા પેઇન્ટિંગ બાળકોને રમકડા બેઠક વ્યવસ્થા અને સ્ટોરરૂમને સરસ એવું બધું કરેલું છે આ લોકોએ અને હું સનફાર્માનો આભાર માનું છું અને આવી અમારી આ અંકલેશ્વર સિટીની આંગણવાડી બધી આવી રિનોવેટ થઈ જાય એવી પણ હું વિનંતી કરું છું સાથે સાથે અમારો પોષણ ઉત્સવ પણ ચાલુ છે જેમાં ઘટક કક્ષાની ટીએચર વાનગી અને મિલેટ્સ વાનગીનું પણ આજે છે બાળકો અને આંગણવાડી વર્કરના ચહેરા ઉપર ખુશી નજર આવે છે આ રિનોવેશન થયેલા મકાનમાં જ્યારે બેસશે ત્યારે એ બદલ હું ગ્રામ વિકાસ ટ્રસ્ટ અને સનફાર્માનો આભાર માનું છું થેન્ક યુ થેન્ક યુ સો મચ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર